સમુદ્ર નીચે શ્રીકૃષ્ણનું શહેર મળ્યું છે.
અને વૈજ્ઞાનિકો પણ ચોંકી ગયા. હજારો વર્ષ પહેલા ભગવાન શ્રીકૃષ્ણએ એક દિવ્ય શહેર બનાવ્યું હતું, દ્વારકા. સોનાથી ઝગમગતા મહેલો, ભવ્ય મંદિરો અને સુખી લોકોનું એ રાજ્ય સ્વર્ગ કરતાં ઓછું નહોતું. પરંતુ એક દિવસ શ્રીકૃષ્ણ પૃથ્વીમાંથી વિદાય લીધા પછી સમુદ્ર ધીમે ધીમે આગળ વધવા લાગ્યો. લોકો સમજ્યા નહીં અને થોડા જ સમયમાં આખું શહેર પાણીમાં સમાઈ ગયું. સદીઓ સુધી લોકો માનતા રહ્યા કે આ માત્ર કથા છે, પણ પછી દરિયાના તળિયે ડાયવર્સ ઉતર્યા. તેમણે જોયું પથ્થરના રસ્તા, સીડીઓ, થાંભલા અને એક ભવ્ય મંદિર. મંદિરની અંદર હતું વાંસળી વગાડતા શ્રીકૃષ્ણનું મૂર્તિ. હજારો વર્ષ બાદ પણ અખંડ, અસ્પર્શિત, જાણે સમય અહીં રોકાઈ ગયો હોય. વિજ્ઞાન કહે પ્રાચીન શહેર, ભક્તિ કહે ભગવાનનો ચમત્કાર. જો તમને પણ લાગે કે દ્વારકા માત્ર કથા નથી, તો કોમેન્ટમાં લખો, જય શ્રી કૃષ્ણ.